પાટણ રાધનપુર રાધનપુર હાઇવે ચાર રસ્તા રામલલા ચોક ખાતે રાધનપુર રામ સેવા સમિતિ સંચાલિત બે પાણીની પર્વનો ઉદઘાટન કરવામાં આવી પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશીની ઉપસ્થિતિની અંદર એન્કર પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ હાઇવે ચાર રસ્તા ઉપર રામલલા ચોક ખાતે પાણીની પરબો બેનું ઉદઘાટન કરવામાં આવ્યું આ પ્રસંગે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંધવ અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ નગરસેવક ચીકાભાઈ રબારી અને નિમેશભાઈ જોશી અને રામસેવા સમિતિના પ્રમુખ પ્રકાશભાઈ દક્ષિણી અને સુરભી ગૌશાળાના પપ્પુભાઈ માનસી અને બિલ્ડર વિનોદભાઈ ગોકલાણી અને ડોક્ટર નવીનભાઈ ઠક્કર અને બિલ્ડર રઘુ રાઘુરામભાઈ ઠક્કર અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અnder રાધનપુર ખાતે સૌજન્ય સ્વ મણીબેન રઘુરામભાઈ ઠક્કર પૂજારાના અને સ્વ આનંદરામ કરસનભાઈ કારિયા, હસ્તે દીપચંદભાઈ અને દિનેશભાઈ અને દશતભાઈ અને રાધનપુરના જાણીતા બિલ્ડર રઘુરામભાઈ ઠક્કર અને મહેશભાઈ ઠક્કર દ્વારા રાધનપુર હાઈવે ઉપર શ્રી રામ સેવા સમિતિ દ્વારા પાણીની પરબો અને વિસામાનો ઉદ્ઘાટન કરવામાં આવ્યો. દ્વારા રાધનપુર નગરમાં અલગ અલગ પ્રકારના ખૂબ કામો ચાલુ હોય છે આજ રોજ રાધમપુર શહેરની અંદર પ્રથમ વખત જિલ્લાના નવા વરાયેલા રમેશભાઈ સિંધવ સાહેબ પધારવાના હતા જિલ્લા પ્રમુખ તરીકે તો એમના સન્માનમાં એમના સ્વાગતમાં શ્રી રામ સેવા સમિતિ દ્વારા બે પર્વોનું ઉદ્ઘાટન અને એમાં પણ દાતાઓ શ્રી રઘુરામભાઈ ઠક્કર અને દીપચંદભાઈ ઠક્કરનો સાથ સહકાર મળી રહ્યો અને અમારી ટીમ અને અમે આજે રાધમપુર નગરની અંદર રમેશભાઈ સિન્દર સાહેબ આવકારીએ છીએ ધારાસભ્ય શ્રી રાતમપુર નગરપાલિકાની આખી ટીમ ભારતીય ગરમી જ્યારે શરૂ થઈ રહી છે ત્યારે લોકોને શુદ્ધ પીવાનું ઠંડુ પાણી મળે એના માટે પરબનું આજે મણીબેન રઘુરામભાઈ ઠક્કરના સૌજન્ય આજે આ લોકાર્પણ કર્યું છે એ માટે વિસામાં સાથે એટલે તમામ રામ સમિતિના સદસ્યો અને જેમનું સૌજન્ય છે એવા દાતાને હું દિલથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું સમગ્ર નગરજનોને પણ આજના આ શુભ પર્વ શુભકામનાઓ પાઠવું છું પાણીના પરબના દાતા શું કહેવા માંગો મારું નામ ના આવે એવું મેં આ લોકોને કહેલું કે તમે મારા દાતા તરીકે નામ લ્યો પણ મારા ફોટો નથી જોતો મારે ક્યાંય હું બને ત્યાં સુધી રામ સેવા સમિતિમાં કંઈ મારા બીજાનો વ્યવહાર હોય તો હું એમ કહું છું કે કંઈ મારો ફોટો કે મારું નામ ના આવે પણ હવે એમનો અવાર નવાર નગર નગરમાં શ્રી રામ સેવા સમિતિના કોઈ પણ કામો હોય એમાં શેઠની બંધ મુઠ્ઠી એ અમારી જે માંગણી હોય એનાથી સવાય રકમ શેઠ દર વખતે આપે છે અને એમના પરિવારનો રોજ ખૂબ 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 અમે આભાર માનીએ છીએ રામ સેવા સમિતિનો ખૂબ ખૂબ આભાર આથી વધારે મારા વિષય કંઈ કહેવાય નથી રહેતું